અંકલેશ્વર જૂના બોરફાટા ગામ ખાતે આવેલ ખોડલતા મંદિરના બારમા પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા સાથે ગામની સ્કૂલના બાળકોને સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું હતું અંકલેશ્વરના જૂના બોરભાટા ગામ ખાતે આવેલ ખોડલધામ મંદિરના બારમા પાટોત્સવની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી મંદિરના મહંત ધનેશભાઈ આહિર ઉપસ્થિતિમાં સવારથી જ પૂજા અર્ચના હોમ હવન સહિતના ધાર્મિક કાર્યક્રમો સાથે મહાઆરતી નું પણ આયોજન કરવામાં આવ્યું હતું પાટોત્સવમાં અતિથિમાં સનાતન ધર્મ પરિવારના ગાદીપતિ હાજરી આપી હતી આ પાટોત્સવમાં આસપાસના ગામ સહિત અંકલેશ્વરના ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને ખોડલના દર્શન કરી ધન્યતા અનુભવી હતી સાથે ગામની સ્કૂલના બાળકોને સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું હતું ત્યારે દર રવિવારના રોજ દૂર દૂરથી દર્શન કરવા આવતા ભક્તો તેમજ ગામના સ્કૂલના બાળકો માટે ભંડારાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું કથા શ્રી ખોદલધામ મંદિર અંકલેશ્વર આજે અમે બારમો પાઠોત્સવ ઉજવી રહ્યા છે માતાજીનો ખોડિયા માતાજીનો એમાં અમે બે હજાર માણસનું રસોડું બનાવી ભક્તોને અમે મહાપ્રસાદ જમાડી રહ્યા છે અહીંયા મા ખોડિયાના સ્થાને મા સૌના મનોરથ પૂરા કરે છે માના મા સૌના દુઃખ દુઃખ દર્દ પૂરા કરે છે દર રવિવારે પણ અમે મહાપ્રસાદીનું આયોજન કરી સ્કૂલના બાળકો બે ગામને એક સર ફૂડ ઇન સ્કૂલના બાળકો પર એકસો એસીથી એકસો નેવું છોકરાઓ અહીંયા હર રવિવારે જમે છે તથા જે ભક્તો અમારા મંદિરમાં આવે છે એ પણ મહાપ્રસાદીનો દર રવિવારે લાભ લે છે એવા અમે માતાજીના શુભ કાર્ય અને માતાજીની પ્રેરણાથી માં બધા કાર્યો કરીએ છીએ આજે પણ માતાજીના બારમા પાઠોત્સવ નિમિત્તે અમે મહાપ્રસાદીનું આયોજન કર્યું છે અને અમે આ ઉજવણી કરી રહ્યા છે જય માતાજી ઓમ નમઃ શિવાય